સર્વે સાધકોને ભાવથી જય શ્રી કૃષ્ણ. આજે આપણે અવતાર સંબંધી વિશેષ વાતો આપણે જાણીએ. અવતારનો અર્થ શું થાય છે એ આપણે આજે થોડીક ચર્ચા દ્વારા સમજીએ. અવતારનો અર્થ થાય છે નીચે ઉતરવું, અવતરણ થવું. સર્વ જગ્યાએ પરિપૂર્ણ રહેવાવાળા સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ પરમાત્મા પોતાના અનન્ય ભક્તોની ઈચ્છા પૂરી કરવા માટે અતિ વિશેષ કૃપાથી એક સ્થાન વિશેષમાં અવતાર લે છે અને નાના બની જાય છે, બાળક બની જાય છે. બીજા લોકોનો પ્રભાવ કે મહત્ત્વ તો મોટા થઈ જવાથી થાય છે, પરંતુ ભગવાનનો પ્રભાવ નાના થઈ જવાથી થાય છે. કારણ કે અપાર, અસીમ અને અનંત હોવા છતાં પણ ભગવાન નાના અમસ્તા, નાનું બાળક બની જાય છે. આજ તો એમની વિલક્ષણતા છે. જેવી રીતે ભગવાન અનંત બ્રહ્માંડોને ધારણ કરે છે, પરંતુ એક પર્વતને ધારણ કરવાથી ભગવાન ગિરધારી બની જાય છે. અનંત બ્રહ્માંડ જેમના રોમ રોમમાં રહેલા છે એવા પરમેશ્વર એક પર્વત ઉઠાવી લે એ કંઈ મોટી વાત નથી, નાની વાત જ છે, પરંતુ નાની વાતમાં જ ભગવાનની મોટી વાત હોય છે. એ જ રીતે અવતાર લેવામાં જ ભગવાનની વિશેષતા છે. સાધારણ મનુષ્ય જે ભૂમિકા ઉપર હોય છે તે જ ભૂમિકા ઉપર આવીને ભગવાન તેવી જ લીલા કરે છે. બિલકુલ ભલા ભોળા સાધારણ બાળકના જેવા બનીને લીલા કરે છે. ગોકુળમાં ગ્વાલ બાલો સાથે રમતો રમતી વખતે તેઓ ગ્વાલ બાળોથી હારી પણ જાય છે. જે ગ્વાલ બાળકો જીતી જાય ત્યારે ભગવાન ઘોડો બની જાય છે અને ગ્વાલ બાળકો તેમના ઉપર બેસે છે. આ એમની વિશેષ મહત્તા છે. ભગવાનના પ્રભાવને જાણવાવાળા જ્ઞાની મહાત્મા તો એમના સ્વરૂપમાં મગ્ન રહે જ છે, પરંતુ ભક્તોને એમની સાધારણ અજ્ઞાન બાળકના જેવી ભલી ભોળી લીલા બહુ વિચિત્ર અને મધુર લાગે છે. ત્યાં જ્ઞાનીઓનું જ્ઞાન પણ ચાલતું નથી. જ્ઞાનીઓના શિરોમણી બ્રહ્માજી પણ ભગવાનની લીલા જોઈને ભ્રમિત થઈ ગયા હતા, મોહમાં પડી ગયા હતા. મોટા મોટા ઋષિ મુનિઓ, યોગી તપસ્વીઓ, સંત મહાત્માઓ પણ એમની લીલાઓના રહસ્યને નથી જાણી શકતા અને આ લીલાના વિષયમાં પોતે મૌન બની જાય છે.
ભગવાન જ કૃપા કરીને જે તેમના વહાલા ભક્તોને જણાવવા ઈચ્છે છે તેઓ જ એમની લીલાના તત્વને જાણી શકે છે. ગાયો ચરાવતી વખતે અને ગ્વાલ બાળકો સાથે રમતી વખતે પણ ભગવાન અત્યંત પ્રભાવશાળી કાર્યો કરે છે. મોટા મોટા રાક્ષસોને પણ ચપટી વગાડતામાં જ મારી નાખે છે, મોક્ષ કરી દે છે. નાનકડા બાળક હોવા છતાં પણ એમનો પ્રભાવ તેઓને તેવો જ રહે છે. જેવી રીતે કોઈ વિદ્વાન નાના બાળકોને બાળાક્ષરી શીખવાડે તો તે બાળકનો હાથ પકડીને તેની પાસે ક ખ ગ ઘ લખાવે, મુખથી પણ એવું જ બોલે. પરંતુ એનો અર્થ એવો નથી કે તે વિદ્વાન પોતે કશું આવડતું નથી, તે તો બાળકની ભૂમિકા એ આવીને તેને શીખવાડે છે, જેથી તેને સુગમતાપૂર્વક આવડી જાય. એવી જ રીતે અનંત બ્રહ્માંડ નાયક ભગવાન આપણા લોકોની વચ્ચે આપણી સમક્ષ આવે છે અને આપણા જેવા જ બનીને આપણને બોધ આપે છે. એમની મોટી મોટી અલૌકિક વિચિત્ર વિચિત્ર લીલાઓ હોય છે, જેમનું શ્રવણ, પઠન અને ગાન કરવાથી પણ લોકોનો ઉદ્ધાર થઈ જાય છે. ભગવાનને પ્રકૃતિમાં સ્થિત મનુષ્યની સામે આવવું છે, તેથી તેઓ પ્રકૃતિનો સ્વીકાર કરીને પ્રગટ થાય છે, ત્યારે મનુષ્યો તેમને જોઈ શકે છે. આ હતું અવતાર સંબંધી વિશેષ વાતો. તો આપને આ આજનો વિડીયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સહુનો ખૂબ ખૂબ ધન્યવાદ.